એનસીની ફેકલ્ટી પ્લસ એજ્યુકેશન બહુ જ સારું છે. અહીંયાનો સ્ટાફ બહુ ફ્રેન્ડલી છે અને અહીંયા બહુ સારી રીતે એજ્યુકેશન આપવામાં આવે છે. અહીંયા બુક મટીરિયલ પણ આપવામાં આવે છે, જે આપણને આગળ જતાં પણ કામ આવે છે.
એનસીમાં સારું ગમ્યું, અનુભવ સારો અને મેડમે સારો રિસ્પોન્સ આપ્યો. મેં અહીંયા સી લેંગ્વેજનો અને લેંગ્વેજનો કોર્સ કર્યો, મને સારું ફાવ્યું.
બેઝિકથી એક્સ્ટ્રા એડવાન્સ લેવલ સુધી સરસ શીખવાડ્યું છે.
એનસી સૌથી સારી એક સંસ્થા છે. એનસીના ટીચરો ફ્રેન્ડલી છે.
એનસી સારી સંસ્થા છે, સારો એક્સપિરિયન્સ રહ્યો અમારો અહીંયા. મેડમ સારું શીખવાડે અહીંયા.
સંસ્થા એ ખૂબ જ સારી છે અને અહીંના ટીચર્સનો સ્ટાફ પણ ફ્રેન્ડલી છે અને સારું, ખૂબ જ સારું ભણાવે છે.
અમે કોમ્પ્યુટર કર્યું, બહુ સારું હતું, અમને બહુ જ ગમ્યું.
આ સંસ્થામાં અમે આવ્યા પણ કોમ્પ્યુટર શીખવાડ્યું સારી રીતે અને અમને મજા પણ આવી અને ખૂબ જ સારી રીતે શીખવી પણ છે. તેથી તમારે એક વખત વિઝિટ મારવી જરૂરી.
એનસી માટે એટલું કહેવા માગું છું કે અહીંયા આબુ સારી રીતે શીખવાડે છે એન્ડ અહીંયાનો સ્ટાફ એ બહુ સારો છે.
એનસીમાં સારું ભણાવે છે અને એનસીમાં જે ના ફાવે એ ટીચર શીખવાડે પણ છે અને એક્ઝામમાં કંઈ તકલીફ ના પડે એ માટે ટીચર આપણને સલાહ પણ આપે છે.
બધું શીખવા મળ્યું. મેડમ સર પણ સારા હતા. જોડે ના આવડે તો સાહેબ 2થી 3 વાર ટ્રાય મારીને શીખવાડતા હતા અમને.
કે એનસી સરસ સંસ્થા છે અને બધા જ ફેકલ્ટી મેમ્બર સપોર્ટિવ છે. એમને ભણાવવામાં સપોર્ટ સારો કર્યો છે અને ના સમજણ પડે તો પણ સારી રીતે તે લોકો સમજાવે છે. Thank you.